હે આવો મન ખાજે વો તારો રે વાલી ડાફરી નહીં તો મળે હોજી, અન મન ખો તારો નહીં આવે વારમ વાર રે. હા, ભગવાન ને અવતાર આલ્યો સાથે હું હરામરા કરવાનું લ્યા.
વાત સાચી છે કે પણ કાકા તમે મસ્ત ગાયા હો.
હા અલ્યા હું વાત કરું, ભજન શેમ ગાયો તને ખબર છે કે અત્યારે આ વસ્તી એવી થઈ જશે ને કે હમુંદી હમસતી જ નહીં.
શા?
આ ભગવાનને આપણો માણસનો અવતાર આલ્યો ને એટલે શાંતિથી રહેવાનું હોય.
હા,
આ બધી ખોળ્યો કરવાની શું આવે છે જોજે.
વાત સાચી છે. આપણો તો બે સાઈડ એવું, આ સાઈડ એવું, આ સાઈડ આવું, પેલું મોચાઈ બેહો, હોગઠે બેહો કે હરખું.
હા તાને બધી બાજુ હરખું જ ચાલ્યા. પેલી કહેવત નહીં કે એક આડોશીથી પાડોશીથી મેળ ના હોય ને તો શું ના ના રહીએ.
હા, તો શોય ના હોય. હા, વાત સાચી છે.
એ બે હારા મળે તો આખો ભવ સુધરી જાય આપણો. પણ આપણો તો એવા મળ્યા છે ભત્રીજા, એવા મળ્યા છે કે લગીર લગીર વાતમાં ખોચા પાડે છે ને ઝઘડા કરે છે કે શું કરવાનું?
હમ એના કરતા કાકા આ ઝઘડાનો મૂળ બે બે છે, એના કરતા આપણે ખેતરમાં જતા રહીએ.
વાત સાચી છે ભત્રીજા, એના કરતી આપણે તો હેતરમાં ઘર કર્યું હોત તો સેવા શાંતિથી રોત લ્યા.
હા, પણ આમ તો ખેતરમાં જઈએ તોય કોઈ કાકા તકલીફ નહીં, પણ હારું ગામ વાળા વાતો કરે બી વહી જતા રહ્યા.
ન વધારો વધો હનો છે, આપડે વચ્ચે ઘર છે નો વધો છે.
હા હા,
તને આ બાજુએ ડખાળો ને આ બાજુએ ડખાળો, બરોબર?
આ બાજુ
બે બાજુએ ખેલ કરે છે કે મારું મારું અને હું કરશો, મરી જહો તો કઈ લઈને જશો?
બોધીને. હા, તો
તને હમુંડી શાંતિ રાખતા નહીં.
આપણે ખેતરમાં જવાના હોય તો જઈએ પછી.
ખેતરમાં તો જવું જ પડશે કે
લેવડા તાર.
કરવા દે.
હા,
હા કંટાળી ગયા છીએ ભત્રીજા મારાથી. ના જોજે આ નહીં નો ધારા યાર ઝઘડા થયો એવું નહીં કર્યું.
કરી
આ બાજુ સાપરું કર્યું છે તે વરિયાળી હોય મેક્ષાના જો કે ખાતર હોય મેસ્યું છે. મારા પાસે સુલશાને પેલું રોધવા બેહવાનું યાર તાને ને તું તારો એકાન રોધવા બે છોપ ડુંગું હો લાગી જતું.
કાકા, એને બધા રે ને એ ઝઘડાનો મૂળ કરે છે.
ને આ બાજુ જો, આ બાજુ જોવું તો આ મોસા ઠરાયા છે જોજો, એનથી કહીએ છણાઈ દે કે પાર આવે તાને. આવું ના હારું યાર. વધારે કોઈ મહેમાન બેમાન આઈને જોવન તો યાર આપણા ઘરનો પાલ લઈ જાય. એવું વાત કરે છે.
હું તો કઉ છું આના કરતા તો ગામના 4-5 જણા બોલે ને હરખું કરાવી દઈએ.
કોઈ ને નહીં બોલા બા, એ તો એ ફૂતરા સુધરશી શું થયું બધું છે મારા જોડી. હેડ
લેવડા.
ના ના, આપણે શું વ્યવહાર છે? મરી જાવ ને મરી જાવ તો એવાના ઓગળા ના જાવ તાને હું. હગા જો ફોન કરીને કહી દેજો લોકાઈનું, બાકી મુઈ વન હું જોવા જ નહીં માંગતો. હમા થઈ નીકળે ને તો આય તાને હું. હા, હું કીધું? હા, કશો વાંધો.
અમે શું તાન મુઢો જોવા માજ્ય છીએ તમારો તાને શું માજ્ય છીએ?
એટલે ફોનમાં કીધું છે હગા ને તને નહીં કીધું. આ કીધું
અલે પણ તારા ફોનમાં શું કહેવાનું આવે છે
જો નેજી ધક્કો નહીં મેલતા. આ કીધું તમને તને નહીં તને કીધું યાર.
તાને? જો તો બધા હગે વાલે હગે વાલે તું વાતો કરે છે બધી, શરમ નહીં આવતી લગી રે?
ધંધા કરો તો કરવી એ પરી વાત છે.
ધંધા કરે કરેલા ખરાબ, કોને ખરાબ કર્યા?
તમે તને તું ભાઈ તારા રસ્તે જજે, મને મન જવા દે ઓછી.
હું તો મારા રસ્તા જ જાઉં છું, વાત કરું છું તે હું તારું શું નામ લઉં છું?
હવે હેડ્યો તા તાને તારું નામ નહીં લીધું લ્યા. તને
તારું મોઢું જોવા નહીં માંગતો.
તે હું લ્યા જોઈ રહ્યો છું, આમ ફેરવી જતો હેડ હજી તને મન્યારા જેવું.
મોઢું વેલા વેલા હોમા મારો છો દારા ખરાબ કરવા. જોકું આમ થઈને ફરીને ઓય હું ગાલ્યું છે અમારા રસ્તા
લડ.
તાને યાર હું કહેવાનું કે?
ના ના, તમાકુ વેચી પૈસા આયા તે કલ્લો લઈ લીધો અને હાલ ખોટા ખર્ચા ના કર્યા હોય તો હું જતું તું તારા આમાં ખોભળે કોક.
પણ દાગીના તો જોવો કે ના જોવો પાહે?
તમે આમ મોહણો જવાન થયું ને દાગીના હું શું હજી તો? ના ના,
એ મરતા મરતા શોખ માલે અને કેમ હોય ઊભું રાખ્યું?
વથાઈને પેલી વાળ કૂદી હો કોટા વાગતા કૂદ અને વાળ કૂદીને પેલી બાદ આપણા ઘેર હેડે.
પણ ડોહા હું કહું છું પા એક્ટિવા.
એક્ટિવા હોય હો પડી રહી, પેલાનું શું શું નહીં જોવું મારે, તને જઈ ખબર નહીં.
હા
ઉતર લઈ લે ઠેલી.
લઈ લ્યો કુતી.
બૈરો ના લવાય, બધું કરાય, ઓઢું રવાય પણ બૈરો ના લવાય. મરી ગયા બધો બધો બાપ. ડોશી પાસે કલ્લો તહેવારમાં જ પહેરવાનો હો કીધું, જો તો નહીં પહેર પહેર કરવાનો.
ના, એના કરતા કોબાટમાં જ મેલી રાખું, જોઈને જીવ ભાળી લઉં.
આમાં તારો કલ્લો કરતી તો વજન તારો ઓછો છે. જો તો પહેર પહેર કરવાનો ખોટી ખાલો. એ ઓય ઓય વડિયારી, આ પોટલું નાખ્યું છે, આ વડિયારી ભેગી ભેગી કરી દે.
શું થયું?
આ લોટો પડી રહ્યો છે. છૂટી કર વડિયારી, છૂટી કરવાના તું કઈ હેડ્યો?
હા હા પણ હા
ગોગળો કાઢતા જ આવડે છે. એ કાળીઓ છે કરે વડિયારીને. આમ શરમ જ હમુદી આવતી નહીં, હમુદી કોમમાં જોર આવે છે, દાગીનો લેવા છે પેલા
પણ પેલા નાખીને જતો રહ્યો.
નાખી તો આપણે કરવાનો, બીજો કરે.
ડોહા પિક્ચર શેમ ચાલુ નહીં થયું?
હવ અરે વાવ, ઠંડુ છે એકદમ, ઠરી ગયું છે.
અત્યારે તો હોય પિક્ચર મારે ચાલુ કરી દીધું.
એ તો કરો એવું તો બધું આ તો નહીં પડી હજી.
હા.
ઓવ પણ હજી આયા નહીં લાગતા જો, હજી શું નહીં નકા ચાલુ થઈ ગયું હોય જોવાની પાછી મજા આવત. લે આ પેલા છૂટી કરજે તું, એમને ઘરમાં ટોટિયા ભાગી નાખે તારા.
ગમે તે પણ વરિયાળીનો કલર લાવવાનો છે. હા, લીલે લીલે સમ બનાવવાની છે. ઠંડા એટલે નાખવાની, કોનો હોય કે નાખવાનો. હા, કવા કલરની. હા હા, થોડું સાપરું છે ને, ના હોય તો આમ થોડું વધારું કા, એટલે થોડું my my વરિયાળો. હા, માતી નહીં મારી ઓછી વરિયાળી ના હોય ને. 1 2 3 માર કરવા છે, 3 માર વરિયાળી ના ખુલ્લી કરવા દે, એટલે પછી વરિયાળી બરિયાળી તપી ને કલર સારો આવે. હા, એ પ્રભુ, મને લાગે ફૂટી વધારે કરી પછી આ તો દબાઈ જઈશ ને તારી તારી મેચ થઈ જઈશ. હે,
એ આબા જાય,
હું હું લેવા ઈકણ આવું ભાઈ?
આબા જાય, આબા જાય,
એટલે બોલ કે તાર જે કોમ હોય બોલ ને, આટલો ઉભો રે. લે,
આબા જાય, પણ
મારે આબુ નહીં ને,
કોમ છે, આબા જાય નહીં યાર.
તારા કોમ હોય હું કરું? હું તો કે
તને મેં કેટલી વાર કીધું યાર,
તું કીધું કે
તું માણસ મોસી કે ઢોર મોસી એ કે પેલો મન.
એટલે માણસ શું બોલ, તારે કરવું છે? હું કીધું તીમ કે
મેં તને કીધું તું સાપરું કરતો કરતો અમથોરો અમથોરો આવું છે યાર, મારા સુલો લોટલા બોટલા શું કરવાના?
હા, એટલે સુલામાં કરવાના રોટલા.
પણ યાર હાથે કરીને હું કા કરો છો કજ્જા થાય હું તને?
પણ મીશો હાથે કરીને કરતો જો આપણે વ્યવહારનું છે કે એટલે જો હજી થોભલો થોડો આગો ગાલ્યો છે, આટલા ગાલવાનો વિચાર છે.
અરે કાલ થોભલો થયો હતો, આજ ઈથી ખોડી આટલા આવીને ઓય ગાલી દે પાર આવે.
મારે ભાઈ રમનું નહીં લેવું, મારે આ બૂટ રે કા એટલા સુધી ગાલવાનું છે, કારણ કે વરિયાળી બરાબર નહીં ઉતરે.
બસ
ડોશી આવ બારાય બારાય જલ્દી ચાલુ
આખો દારો
હા,
થયું.
આખો દારો ઘેરે ખોતર ખોતર કરવાનું ને હેતરમાં ખોતર ખોતર કરવાનું.
જો ખેતરમાં ભાઈ એ તો માપણી લાવજે કે હું વધુ છું કે તું વધુ છે એમાં.
કેટલા રહી લે ચાલુ થઈ
અલ્યા કજ્જોમાં મજા નહીં, જપી જો, ઝઘડામાં નહીં કોઈ ખોટા પછી
એટલે ઝઘડા ઝઘડા કરવા છે તારા.
ઝઘડા જો ઝઘડો મને કરવો ગમતો નહીં, બાકી જો થઈ જાય ને તો પછી કોઈથી નમતો એ નહીં.
હા હા, એટલે હો ભાઈ, ડોશી નહીં કે મારા આગળ પાછળ કોઈ નહીં.
જો
હા, હું એવો આટો એટલે તે 200 લ્યા, 200 એટલે બકાવો છો ને પછી.
મારે તન મારે કોણ છે આગળ પાછળ? હું તને બકાવતો નહીં, પ્રેમથી કહું છું કે સાપરું તું એ બાદ તારા જગ્યા છે ને એ બાદ લઈ જા, મારા બાજુ ખોટું લાઈન ન.
હું લાયો નહીં ભાઈ, મારા હકની જમીન.
રાતી રાતી તારી ભેંસો બોધે છે મોય, મારા વાયકન મોસો ઢાળ્યો હોય, તારી ભેંસો આખો દારો આય આય, મારે ઊંઘવાનું જ છે જ ના.
હા, તે એ એટલે ભેસણ હું મારા ખાટલા ભેગું ઊંઘારું ગોદરો ઓઢાડી ને. હા,
અલ્યા પણ તારી ભેંસો થોડી આગી
હજી બરોબર ઉપડતું નહીં ડોશી.
ઓહો,
બોધવી પર વાત કરે છે તે.
હા, અને આમ જોવાની પડતી નહીં, થેડા થેડ પડે તો મને એક મજા
મારે ના બોલવું.
અલ્યા પણ એ બધું મારે થોડું જોવાનું આવે છે.
આવે છે.
પેલો હુકડો હમણાં હાલ લાફો મારા ભેગો છે, એનું જો મગજ કાયું થઈ ગયું ને તો પછી.
હા, પણ પેલો કાળો ભટો છે ઓછો છે, ઉપર લે ફટ લઈને ઉપર લે આવી રહ્યો.
બાપરે, બોલતો ના, હમણાં કીધું
પપકોર્ન લાય, કોક પપકોર્ન જેવું લાય, પિક્ચર ચાલુ થઈ ગયું છે.
કીધું તો બોલતો ના, કારણ કે શેમ કે મારી જમીન છે, મારા ભેંસો એ બધું.
જો મારા હો વાત ને એક વાત, મારા કજ્જા નહીં કરવા, તું આગું હઠાઈ લે.
હો ભાઈ, આગું નહીં હટા, હજી તો લગભગ તો ઘર બનાવવાનું થાય છે મારા. ઈટો તો લાઈટ મેલી છે, ઓય રવા આપવા વિચાર છે અમે.
અલે તું તાર પણ તારી જગ્યામાં રાખ.
હા, તો હું મારી જગ્યામાં સુતી બોલાય તાણો ઓય આયો કા?
મારા તો યાર આ બાજે વખો આ બાજે વખો, બે બાજુ ઉધેવો સોટી છે તે હરખાઈ જ નહીં આવતી.
ઓગળી વા વાત ઓગળી ના કરતો લે, ઓગળી નહીં કરવાની.
એ તારું મોઢું હું જોતો નહીં ખોટો તો અમે બેહી રહ્યો યાર.
તો આગળ આવવાના છે કાકા.
ઓગળી આની કરે તું હોય એમ કે ઈ ઓગળી કર.
અલ્યા જપી તો ખોટા માં પછી ઝઘડોમાં મજા નહીં જો. બોલે ના એટલે તાણ બોલે ના એટલે દબાઈ
મજા તો સમુદી નહીં આવે હોય તો
હવે તો ડાયરેક્ટ ટચડાઉન છી, એ નહીં થાય.
દબાઈ કરો છો.
તાણે
હવે તો ડાયરેક્ટ ટચડાઉન છી.
એ તો ખરા ખબર પડશે એટલા મન ને કરો છો તાણ.
હારે હેડી ખેલ કર્યા વગર.
તો એ બંધ લ્યા, મારામાં ભાગ લીધા આગળ. હો ભાઈ, મારું હો ભાઈ ઘર બનાવ છે.
તાણે
તારા ઘર બનાય કઈ કણ ઢાળિયું બનાય, તું તારા જગ્યાએ બનાય ભાઈ. ખોટો મગજ ખાધા કે હેડવાન કરે, ખોટો તાવ કરે હેડવાનું કરી યાર
હા
તો હું નહીં કરતો તો તું કરી છે.
તાણ.
હા, તી બોલાય તાને હું આયો કે તારા ઓગળા નકા ઓગળા થૂકવાય ના આવું છે, થૂકવાય તાડ હું
અલ્યા પણ મેં તો તાર હાસુ કેવા બોલાય તો વાત કરી છે તે તાર હેડજે ભાઈ, હેડવાનું કરજે હોયથી તું.
કોણ મેલ્યું? કોણ મેલ્યું?
મેં દે લે, મેં દે પથરી તું તને મેં દે
થોડુંક
કાકા રવા દે, વધારે થાય છે.
કેમ
મેં દે લે.
ઉપર પસાડ્યો છે, પાયા ઉપર પસાડ્યો છે.
કાકા રવા દે, મહી નાખશો.
બચરી તારા લાગે
મેં કીધે મેં કીધે તો વાલજી વાત થઈ જાય તો પાડી
મેં દે ને
લ્યા દબાઈ દબાઈ કર
આમાં કાકોને તો છૂટાય પડતા નહીં. કાકા કેમ બોલાવ પછી?
દબાઈ.
મેં કીધે ખાલી, મેં કીધે તો પાણી ના હું કરતો
એ ભટો ઉપર બેહી ગયો, ભટો ઉપર બેહી ગયો, પટી ગયો.
ડૂસો ભરો ને તો લોહી સોહી જાવ તારો બધો ખાઈ જાવ.
બરોબર ગોગરા ડૂસો પર, ગોગરા ડૂસો પર.
હા ભાઈ, ના ના યાર, હું ઘેર જ છું. ઓ ભાઈ યાર, આપણા તબેલ. એટલે એવી નાની નાની વાતમાં છો મને ફોન કરો છો? અમુક તો પછી તમારી બુદ્ધિ જેવું છે કે નહીં યાર? તાણ એ તો અમુક પ્રશ્ન તો આપણે જાતે સોલ્વ કરી દેવાના હોય. એ હારેડો ના હાર.
કાકા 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 લેજો ઝડપી ઝડપી હેડો માર ઘેર.
હું છું ભાઈ, ચમ હું થયું?
જબર ધરમ ધરા પેલા Valji કાકો અને મારા કાકો બે જબ્બર લડશે.
હું
હેડજો
અલ્યા તમારા દુઃખ ના જુ હો, હેડ હેડ, તમારા દુઃખ ના જુ.
યાર.
રોજનું દુઃખ, રોજનું દુઃખ કાઢી નાખું, આ તો ના છોડું. આખા તારો એ વારો છે.
અલ્યા અલ્યા મારા એ નેજી, અલ્યા છોડો
મેં કીધું
અલ્યા નેજી છોડો લે, અલ્યા રવા દો.
તાને હું સમજો છો લ્યા? આઈ જો જોવું હોય તો આઈ જો તમે.
જોઈ જોઈ નહીં જવું,
ગાડું સાપારું
તાને ધતુર ધતુર ખોટો મરી ગયા હમણાં.
જોઈ નહીં જવું. અલ્યા નેજી
હમ જશે તાને
હાલ
શાંત પડો લ્યા. તાન શાંતિ રાખો.
રોજ તાને ખબર પડો આવો.
તાર ખબર પડે એટલે આ લડો તો રોજ તમારા નોમના નાટક હોય છે.
ડાયાજી, હું યાર ઈવાનું નોમ નહીં લેતો તોય મારા હોમાં આવે છે.
અલ્યા વાત કહો બેજો, શાંતિ જ બેહો તમે.
હું છે તને હું મારું કામ કરતો તો અને બોલાય કે
અલ્યા રવા દો.
મોટા હાલ છૂટું પાટું બી ભોય પડે.
મેં કીધો છો ડાયાલાલ, શોગનથી ખહી તો છો મારી મરી ગયેલી
દાદી
અલ્યા ના બેજો તમે.
ડોશીની શોગન યાર, હું વાત કરો છો? પરોવી દઉં ફટ દે.
ચાલ્યા ચાલ્યા ને કમરે હાલ હમરો.
ડોશિયાળી દાદી
હમણાં પડવા મળશે પછી.
અને હું તારો લવરા રોજ છેતરી છે, રોજ છેતરી
ઓવા
રોજ
જાય છે
તાણ.
રોજ.
એકલા ભારે
અલ્યા પણ તમારા રોજના ડખા છે, સુધરો કે સુધરો કે તાણ.
અલ્યા ડાયાજી, રોજ હું બી વાવાનું માં ઘર આવ્યો માં ઘર આવ્યો કરીને એક દાડો જ્યાં તો જ્યાં પછી તાને
તમે બેજો. આ તમે હું લેવા આમ લડો તો પબ્લિક રાજી થાય છે, લોક આ જોઈ જોઈને રાજી થાય છે, ખબર છે એમ નહીં
બોલે કર
ખબર નહીં પડતી, પણ એને નહીં પડતી.
પડતી?
તને નહીં પડતી ને કમરે હાલ મુસા મુસા સુંટી નાખ્યો હમણાં.
હમણાં અલ્યા થોડી શરમ કરો, શરમ કરો.
તારે મુસો મુસો
બે જણા કેવડા મોટા થયા. અને આ મારું કેવું એમ છે ને જી, આ આજુબાજુ વાળી પબ્લિક જોઈ જોઈને રાજી થાય છે.
જબ્બર તગાલા જબ્બર જોવે છે,
તાણ
હા તું દોરાવું છે, તું દોરાવું છે.
બે હિરેન તગાલા જોવે છે.
તોય તમને શરમ આવે છે? ડોળા ફાડી ફાડીને જોઈ લ્યો.
મસ્તી રાતે.
તોય મારા તો કોક જોઈ લ્યો ને માની ચોકન લ્યો, પાડી દઉં નહીં.
એ કને પાડી દેવાની વાત કરે ભાઈ?
લડાઈ બાજુમાં રહી.
હા, કને પાડી દેવાની વાત કરે?
હું છે જોવા વાળી પબ્લિક ની વાત છે.
તે બીજું સાકું અમે બે જણો છીએ વગર અમારું ઘર છે વગર છીએ.
કોને આવડાવો છો તમે?
ઘરમાં બેસી જો તે.
તે આ રોજ લડે એટલે અમે ઘરમાં બેસી ગયા.
અલ્યા પણ બુધાજી થોડી શરમ કરો. આ બે લડી છે તે આમ છોડાઈ નહીં શકતા.
યોના લક્ષણે લડે છે, અમે લડાઈએ છીએ યોને.
અલ્યા
અમે કીધું લાડા, અમે કીધું.
તાણે
અલ્યા ઓના લક્ષણે લડતા પણ આપણે છોડાબા તો પણ કે
અરે તમે નરવા છો તે આવી જશો રોજ છોડાવવા. અમે નરવા છીએ, દાઢી નહીં હરખી કરતા.
નરવો નહીં. જોવા બુધાજી વાત કરો છો યાર. ના ના
ખેલ શું બધા રોજના
ખેલ નહીં. મન તો નહીં જેટલી ખબર પડે આ પબ્લિક ને તોડી નાખું લ્યો. અને આ બુધાજી તમને શરમ આવે તો આમ લગી રે.
તોડી. મારે શરમની વાત નહીં કરવાની, આઘારાવાનું જો કહી દઉં છું.
એમ નહીં, મારું કેવું છે, આ બે લડતા હતા એટલે થોડા તો તમારે શું ભાઈ
અરે મારા મોઢું જોવાનો સંબંધ નહીં, રાગ નહીં, મોડા સોડાવું યોને
તો પણ હું લેવા જોવા બેસી રહ્યા હતા? ઘરમાં જઈને બેસી
તો ઘર છોડી શું કરી દઈએ લે અમે?
ઘરમાં રહીએ વાત કરો છો.
સમજાવો છો?
અલ્યા પણ આ બાજુ વાળા જોઈ રહ્યા, ડોળા ફાડી ફાડી મારતો લ્યો, લડાઈ થાય ને તો ડોળા જ ફોડી નાખું પેલા ઈવોના.
ડોરા કરા ફોડું લે, ડોરા કરા ફોડવાની વાત કર. ડોરા કરા ફોડે, કરા ડોરા ફોડે કે હું તો જોઈએ રહું.
તમાર
મારું ઘર સામું ગમે તે કરું. આલ ડોશી આલ કઈ ગયો તો આલ પદાય ડોરા ફોડા ફોડે અમારે કેટલા ટકા છે?
અલ્યા
તાણે
અલ્યા લેંજી સોલાવો લે.
સોડાય ફોડવાની વાત કરે છે, ડોરા ફોડવાની સમજાવવાની વાત.
અલ્યા લેંજી સોલાવો લે.
અને જો આમાં કીધું એ કીધું
તાણા અમારો તો લેવાનું એ નહીં.
અલ્યા લેંજી સોલાવો લે વાત
ના ના ડાયાજી, હું એના વગડામ નહીં આવું, પગ નહીં મેલું.
આ તો ખરો શીરી નાખું
આય તો ખરા શીરી
આવું એ ના
તાણે
નાખજે નખાડ્યું.
તારા વગડામ જોવા એના આવું, હું વાત કરી છે તાને.
ઈ નીકળી જતી છે તાણે.
અરે ડોળા ફોડવાની વાતો કરે છે.
હા નેજી,
ઈવાના વાગણા હું જતો જ નહીં યાર, નોમથી યાર.
લે ડોડો.
તને
શરમ આવે એટલે નેજી, શરમ આવે તમને કોઈ? બેસો ઘરમાં, ન કાતો બોલ્યા જેવું નહીં, નક પાડી દઉં હમણાં. ઓવે નેજી, શરમ આવે એટલે આ હું તમને છોડાવવા આવ્યો અને તમે મારો અવળો મારો કઈ નાખ્યો લે.
વાત સાચી ડાયાજી, પણ હું એના વગડામાં આવતો નહીં છે ના તમારે છોડાવવા આવું કયો?
અલ્યા હું વગડામ નહીં આવતો, આ કોકને મહી નાખ્યું તો હું લેવાનું લે?
તન છોગન ખાધી છે યાર, મરી જાવ પણ એના વગડામાં ના તો હું વાત કરો છો?
આવી ગોડી છોકરનો હોય, આ હું હારો છું તે સોળા બા લડી લડીને મરી જો લે તમે.
હા, હું
કોને કીધું તું? કોને કીધું તું સોળા આપવાનું? હા, પેલી ટોપી લાવજો જરા.
આ મારા બેટા શરમ આવે એટલે તમે એવું કયો છો. અને ભત્રીજા, જો આ દાડા છેડી મને એમ કીધું ના તમે લડીને મરી જો ને કપાઈ જો તો જો રોવાય આવું કેજો.
એ
ના ના,
અમે એના વાગણા જતા નહીં. હા,
તો આજથી તો
તમારી યાર સેવું ચાલે છે, આવું બધું ચાલે છે, વાત કરો છો.
અલ્યા આવું બધું પણ રખાય? વાત કરો તો ભાઈઓમાં આવું ઘેર ઘેર ડખા ના હારા.
અમારું નામ ના લેવાનું, હજી કહી દઈશ, અમારું નામ ના લેવાનું.
તાણ
અરે રે શિબરી બોલે ને શિબરી, એનો વાક છે બધો.
પણ તમે સુધરો.
આમાં ઉતવાળું બોલ કે ઉતવાળું
તાણ
તારું નામ કોણ લે છે તે બેહી રાખ.
ઘરમાં બેસો લે, આજુબાજુ વાળા મજા નહીં આવે પાછું મગજ દહત મારા તો.
મદદ હાલ આવી હતી.
તાણ
રાવ.
એ એડવાન કરી લે તું તારો નામ બખારો ના કરતા હોય.
તાણ આ તો સરપંચની રીતે ભાઈ સોલાબા આયા ત્યાં તો બીજામાં ત્રીજો ફાવ્યો એવું થયું. વગર ફોન આ મારા બેડા ફાટી ગયા. લડી મરો તાણ ઓવર.
હોર રાખવી પડે તાને આપડે પોતે. એમનામાં મેં નહીં જતા હોય વન વગડામાં યાર, ખબર તો છે કે માણસ કૂતરા જેવો છે.
એ કૂતરા ને વાત કરે, કૂતરું નહીં કહેવાનું.
ઈ બેન વાત કરજે ને જોવું હોય તો આઈ જા હોય કન ખબર પડે.
તું જોવા તો કણાય, કૂતરો નહીં કહેવાનો.
વાત કરી છે તે
તારા ઘેર કોઈ ખાવા આવે છે?
બેસ બોલે આગળ બેસ છોનું મોનું
ઈ સાલતું નહીં એટલે ઓય કૂતરા કૂતરા કરે છે.
સમજાવવાની અખરી પડ્યા છે તે.
હાળી કાળી કૂતરી
લાઈક લે ભત્રીજા કોક લાય હોટ મારી હાથ ગોઠાણી છે, હાથ ગોઠાણી લાયક ખાલી છો.
ગોરી લો હારો હોય તારા કરતો તો બુઢિયા બુઢિયા
બે શબ્દ બોલતા આવડે છે, ઓઢવાનું રાખ તારા કરતી નહીં ઓઢવું.
નહીં ઓઢવું.
હઈ હઈ ભલે મેલે ડોશી ગરબો ડોશી
ભત્રીજા લાય લે કાઢજે હાથ ગોઠાણી કાઢ, મારી સંપલ હાની મેલી જાય, પેલી સંપલ મેલી જાય છે જો કે હાય બાર નેકળ જવું હોય તો ખબર પડે આવક બાર.
જોવું હોય તો ઘરમાં આય, ઘરમાં
ભત્રીજા આજ તો ભલે મરી જવું પડે, તારી કાશીની સોગંદ ભત્રીજા મરી જવું પડે, ઘરમાં થઈને મારી આવું.
આવજે. ઓય ઓય
ડોશી ડોશી તારી સોગંદ ખાધી છે પણ આજ તોડીને જાઉં છું. આઈ જા લે, જો હોય તાને ઘર આવ્યો છું ઠેઠ જોવાનું.
ગરબો
આ તો દૂધનું દૂધ ને પાણીનું પાણી જો તોડી ના નાખું તો હું કહેતો તો મારું નેકળ બાર, નેકળ નેકળ બાર, ખબર પડે તારે.
કેસ પતાઈ દી આજે. લાહેડી ડોશી કંકુનો સરલો કરજે પેલા જરા
કંકુ કરો.
આઈ જા જો હોય આઈ જા
તાને જો ટચકો નહીં કઈ નાખતો તું શા ફરજી વહી કપાઈ જાય.
આઈ જા આઈ જા, ખબર પડે.